ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આપણી સાથે છે. ચૈતરભાઈ, રાજુ કરપડાનું રાજીનામું કયા કારણો લાગી રહ્યા છે અને પક્ષ હવે શું કરવાનું?
સમાચારોના માધ્યમથી મને પણ હમણાં જ જાણવા મળ્યું છે. મેં તરત રાજુભાઈને ફોન કર્યો છે, પણ સંપર્ક થઈ શક્યો નથી. પણ રાજુભાઈ એક સારા નેતા હતા, મજબૂત નેતા હતા.
હમ
ખેડૂતોની લડતો એમણે આમ આદમી પાર્ટીમાં રહીને અનેક આંદોલનો કર્યા છે, ન્યાય અપાવવા માટેની લડતો લડી છે. એમાંની એક લડત આપણને બધાને ખબર છે કે જે બોટાદના એપીએમસીમાં કડદા પ્રથા સામે અમે લડી, એમાં આખી આમ આદમી પાર્ટી અને રાજુ કરપડાએ સાથે મળીને હળદરમાં પણ આંદોલન કર્યું, જ્યાં ફરિયાદ થઈ, સો દિવસથી વધારે એમને જેલમાં જવું પડ્યું.
હમ હમ
ત્યારે એમના જેલમાં ગયા બાદ પણ આમ આદમી પાર્ટી પૂરા ગુજરાતમાં ખૂબ મજબૂતાઈથી લડી છે.
હમ
મોટી મહાપંચાયતો થઈ, સુદામણાથી માંડીને પૂરા ગુજરાતમાં ગામડે ગામડે ન્યાય પંચાયતો થઈ, ડોર ટુ ડોર થયા, બધા જ પ્રકારના ફોર્મો થયા, સાઈ ઝુંબેશ થઈ. પણ મને લાગે છે જે પ્રકારે અમારા જેવા નેતાઓ પણ જેલમાં ગયા હતા અને ભાજપે સામ દામ દંડ ભેદ નીતિ અપનાવી હતી, એ જ પ્રકારે એમને ડરાવવાનો પ્રયાસ કર્યો હશે અને એને લઈને જ રાજુભાઈ રાજીનામું આપ્યું હશે એવું હું વ્યક્તિગત માનું છું.
હમ હમ
બાકી આમ રાજુભાઈ આમ આદમી પાર્ટીમાં એક સારો ચહેરો હતા અને ખૂબ સારી રીતે આગળ વધી રહ્યા હતા એટલું મને ખ્યાલ છે.
હમ પક્ષથી નારાજગી હતી કે પક્ષે સાથ નથી આપ્યો? બીજા બે ત્રણ થિયરીઓ એવી પણ છે કે ગોપાલ ઇટાલિયાથી નારાજગી હતી કે ગોપાલ ઇટાલિયા નારાજ હતા, જે રીતના એમનું કદ વધતું હતું.
હવે વાત થઈ નથી મારી, એટલે એ તો મને હવે એમની સાથે વાત કરીશ તો જ મને ખ્યાલ આવશે.
હમ અરે ચૈતરભાઈ, હમ હમ
પણ પ્રાથમિક તબક્કે જેલવાસ દરમિયાન એમને ઘણું વેઠવું પડ્યું છે અને દબાવવામાં આવ્યા છે, ડરાવવામાં આવ્યા છે,
હમ હમ
જેના કારણે એમણે રાજીનામું આપ્યું હશે એવું મને લાગે છે. બાકી પાર્ટીમાં તો અમે પણ છે, બધા અમે સાથે રહીને, ગોપાલ ઇટાલિયા, ઈસુદાન ગઢવી હોય, મનોજ સોરઠિયા હોય, પ્રવીણ રામ હોય, રાજુ કરપડા હોય, હું હોય, હેમંતભાઈ, બધા અમે સાથે રહીને નિર્ણયો લઈએ છીએ.
હમ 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 હમ
એમાં તો મને ખ્યાલ નથી કે ક્યાંક એમની સાથે કંઈ હોય, એને મને નથી ખબર.
હમ અને ચૈતરભાઈ, તમે એવું કહ્યું કે તમે પણ જેલમાં રહીને આવ્યા, તમા તમારા પર પણ ઘણું દબાણ હતું, તમને તો બહુ બધી વાર ઓફર પણ આપવામાં આવી, તો બે હજાર સત્યાવીસ સુધીમાં ચૈતરભાઈ આમ આદમી પાર્ટીમાં રહેશે કે પછી એમને પણ દબાણના કારણે છોડવાના?
ચૈતરભાઈ આગળ ઘણી જેલો બેઠી છે.
હમ
આમ આદમી પાર્ટીમાં રહીને અમારા પર ઘણું દબાણ આવ્યું છે. લોકસભા વખતે આખો પરિવાર જેલમાં હતો ત્યારે પણ એમણે સામદામ દંડ ભેદ નીતિ અપનાવી જ છે. હમણાં વડોદરા હતા ત્યારે પણ બધું અપનાવ્યું છે.
હમ
ચૈતરભાઈ નથી દબાયા કે નથી ડર્યા.
હમ
ગુજરાતની જનતા માટે આજે પણ લડે છે અને આવનારા દિવસોમાં પણ લડશે. બે હજાર સત્તાવીસમાં આમ આદમી પાર્ટી ગુજરાતમાં એક મજબૂત પાર્ટી તરીકે ઉભરી આવવાની છે અને ચૈતરભાઈ વસાવા આમ આદમી પાર્ટીમાં છે અને આવનારા ભવિષ્યમાં પણ આમ આદમી પાર્ટીમાં જ રહેશે.
હમ હમ અને ચૈતરભાઈ, છેલ્લો સવાલ છે કે રાજુ કરપડા સંભવિત રીતના ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે એવા સૂત્રો કહી રહ્યા છે. જો એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે તો તમારું શું માનવું છે?
હવે એમની સાથે મારે વાત થઈ નથી, હું ટ્રાય કરું છું સંપર્ક કરવાની.
હમ
વાત થાય પછી જ મને પણ ખબર પડે ને પછી જ હું કંઈક બોલી શકીશ.
હમ
હમણાં તો હાલ જ ખબર પડી છે એટલે એમના સંપર્ક કરવાનો પ્રયાસ અમે કરી રહ્યા છીએ.
ઓકે, ડન છે.